Dahod ના સીંગવડના તોરણી ખાતે પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. શાળા છૂટ્યા બાદ મોડે સુધી બાળકી ઘરે ન પહોંચતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી, જે બાદ શાળાના પાછળના કમ્પાઉન્ડમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીને તાત્કાલિક લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે લાવતા ડોક્ટરો દ્વારા મૃત જાહેર કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને મોડી રાત્રે એસપી, એલસીબીની પોલીસ ટીમો પહોંચી હતી. તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો હતો. પોલીસે હાલ તો અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી શંકાઓ કુશંકાઓ વચ્ચે તપાસ હાથ ધરી છે.
તો કોઈ શિક્ષકની ગાડી આવે તો એમાં કોઈ ઊભી નથી રહી ગાડીને, કોઈ મળી નહીં, એટલે અમે શોધખોળ કરી તો જોતાં જોતાં નિશાળે ગયા. નિશાળને કમ્પાઉન્ડ અંદરથી મળી, ઓરડાની બહાર કોર્ટના કમ્પાઉન્ડ અંદર ત્યાંથી મળી. ત્યાંથી બાઇક ઉપર લઈને સિંગવડ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી એમ્બ્યુલન્સમાં લીમખેડા રહ્યા. લીમખેડાથી તે કંઈક હવે કંઈ નથી, એક્સપાયર થઈ ગઈ.
તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળાના પ્રથમ ધોરણમાં અભ્યાસ કરતી એક બાળકી સવારે સ્કૂલ માટે નીકળી હતી, પરંતુ સાંજે પરત ઘરે ન પહોંચતા ઘરવાળાએ શોધખોળ આદરી હતી. ત્યારે સ્કૂલ પરિસરની અંદર જ વિદ્યાર્થીની એટલે કે જે બાળકી હતી એ બેભાન અવસ્થામાં મળી આવી હતી. તાત્કાલિક લીમખેડા સરકારી અસ્પતાલમાં એને દાખલ કરવામાં આવી હતી, ત્યાં ડૉક્ટરે એને મૃત જાહેર કરી હતી. પોલીસને આ ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાંથી એસપી, ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે એટલે કે સ્કૂલ પરિસરે પહોંચ્યો હતો અને મોડી રાત સુધી ત્યાં તપાસ આદરી હતી. હાલ તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી અને જે મૃતદેહ છે તે દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bhupendra Chaudhary, G S T V, Dahod.